ધાનેરામાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન થતા રોગચાળામાં વધારો. સરકારી હોસ્પિટલમાં દર્દીઓની લાગી લાંબી લાઈન. સ્થાનિકો ઉઠાવી રહ્યા છે સવાલ, અમારું ધ્યાન કોણ રાખશે? ધાનેરા નગર ઘણી વગરનું હોય એવી સ્થિતિ છે. ચોમાસામાં પડેલ ઠેર ઠેર ખાડામાં વરસાદી પાણી અને ગટરના પાણી ભરાઈ રહેતા મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે. પરિણામે નગર રોગોના ભરડામાં મુકાયું છે. પાલિકા દવા નાખવામાં દાવા કરે છે, પણ કયા દવા નખાય છે એ સવાલો લોકો કરી રહ્યા છે.
અહીંયા કોઈ કચરો લેવા આવતા નથી. એ ઘરને આગળ ઉકરડા લાગ્યા, ઘરના આગળ ગારો પડ્યો, પોણી પડ્યો, કોઈ નથી ઉભરતા, અમારી કોઈ ઉભરતા નથી. એ અને વોટ લેવો હોય ને ત્યારે તે આવો આવો, વોટના વોટ આલી અને પછી તમે કોણ ને અમે કોણ, બસ આ રસ્તો બતાડે અમને. અને પોણીની કોઈ વ્યવસ્થા નથી. પોણી 8 દાડા આવે, ના આવે તોય ચાલે, 5 દાડાથી આવે તોય ના ચાલે, પણ પોણીની પડે ને વધારે અહીંયા કઅહીંયા જવાનું અમારે બતાડો? ઘર છોડી તમે કહેતા હોય તમે જતા રહીએ અહીંયાથી.
પ્રી મોન્સૂનની કામગીરી પરફેક્ટ ન થતા પહેલા ખાડા, કચરો અને ગટરના ગંદકીમાં ત્રાહિમામ જનતા હતી. હવે રોગચાળાએ માઝા મૂકી છે. પરિણામે જનતા તંદુરસ્તી અને આર્થિક પરિસ્થિતિમાં ફસાઈ છે. જનતા હવે તો ખુલ્લા આક્ષેપ કરી રહી છે કે જવાબદાર અધિકારીઓ પોતાની ફરજ નિભાવે યા અમને બહાર મોકલી દો.
ધાનેરા નગરપાલિકા અમારી કશું સંભળતી નથી. કચરો પડ્યો, પાણી ભરાયેલા પડ્યા 4 મહિના ચોમાસાનો, અને ઘરમાં પાણી આવે અને બચ્ચા બીમાર થાય. અને હમણાં દવાખાને જઈ જઈને આવી ગયા ડીસા દવાખાને, 8 દાડા 10 દાડા ભરતી રહ્યા છોકરા બે, અને દવા ચાલુ હતી. અને નથી સભ્ય આવતા, નથી ચૂંટાઈને જાય એ નથી આવતા. અને વોટિંગ લેવાતા ઘરે એમ ધક્કા ખાઈ જાય, આવે વોટિંગ લેવા જરૂર આવી જાય, પણ નથી તો નગરપાલિકાના કોઈ માણસ કચરો ઉપાડવા આવતા નથી, ગટર સાફ કરવા આવતા. તમે આવીને દેખો, ઢગલા પડ્યા કચરાના અમારા ઘર આગળ, અને ડાંગીએ મચ્છર થાય તો અમારે ક્યાં જવાનો?
આ દ્રશ્યો છે સરકારી હોસ્પિટલના. અહીંયા નિદાન કરાવવા દર્દીઓની લાંબી કતાર લાગે છે. હોસ્પિટલમાં કોઈ બેડ ખાલી નથી. તમામ દર્દીઓ પાણીજન્ય રોગના શિકાર છે. ચોમાસામાં રોગચાળો વકરે એ સામાન્ય બાબત છે, જે અધિકારીઓ જાણતા હોય છે, છતાં વરસાદી પાણીનો નિકાલ કરવામાં સતત નિષ્ફળ છે.
જો આપણે સિવિલ હોસ્પિટલ ધાનેરાની અંદર આજકાલ ઓપીડીમાં પેશન્ટોની સંખ્યામાં બહુ જ વધારો થયો છે, નોંધપાત્ર વધારો જોવા મળે છે અને એનું મુખ્ય કારણ એ જ છે કે પાણીજન્ય રોગોની અંદર એકદમ વધારો થયો છે. એટલે દર્દીઓએ શું સાવચેતી રાખવી જોઈએ, પાણી પણ ઘરે ઉકાળીને પીવું જોઈએ, પાણીની અંદર ફરવાનું ઓછું રાખવું જોઈએ. મોટાભાગે પાણીને લીધે પગની અંદર બી ફંગલ ઇન્ફેક્શનની અંદર વધારો જોવા મળે છે નોંધપાત્ર રીતે, બરાબર. એટલે પાણીની અંદર બી હરવા ફરવાનું થોડું ઓછું રાખવું જોઈએ. ઘરની આજુબાજુ ક્યાંય પાણી ભરાયેલું હોય તો એનો પણ સરસ રીતે નિકાલ કરવો જોઈએ. એટલે મારી એટલી જ સલાહ છે કે થોડું પાણીની ઋતુ દરમિયાન, મતલબ કે આ ચોમાસાની અંદર થોડી સાવચેતી રાખો, પાણીથી બચવાની જરૂર છે અત્યારે. અને ધાનેરામાં તો તમને બધાને ખબર જ હશે, ગમે ત્યાં ને ત્યાં પાણી ભરાતું જ રહેતું હોય છે, એટલે થોડું એની અંદર પણ સાચવો. બસ મારી એટલી જ સલાહ છે. તો શું તમારે ડબલ ઋતુનો મોસમ છે અને ભાદરવો ઋતુ ચાલુ થઈ ગઈ છે, શરદ ઋતુ ચાલુ થઈ ગઈ છે, તો એની અંદર આ પ્રકારના રોગો દર સાલ વધારે ને વધારે જોવા મળે જ છે. તો બસ મારી તમને એટલી જ સલાહ છે. ડૉક્ટર ચિરાગ, ધાનેરા સિવિલ હોસ્પિટલ તરફથી હું એટલી સલાહ આપું છું કે તમે પોતપોતાના સ્વાસ્થ્યનું થોડું ધ્યાન રાખો અને પાણીનો હોય એટલો નિકાલ કરો.
અધિકારીઓ પોતાની ઓફિસ છોડી જનતાનું આરોગ્યનું ધ્યાન ક્યારે રાખશે એ સવાલ પણ સ્વામણનો છે. મીડિયા કાન મામલે ત્યારે પાલિકા દોડતું થાય તો મતલબ શું છે? હાલ સરકારી હોસ્પિટલમાં દર્દીઓથી ઉભરાઈ ગયેલ છે, દર્દીઓની બેસવાની જગ્યા નથી, છતાં પાલિકાને આ દ્રશ્યો દેખાતા નથી. હાલ તો નગરપાલિકાના પાપે જનતા ત્રાહિમામ છે, રોગચાળો માઝા મૂકી રહ્યો છે. જો તત્કાલ કંટ્રોલ કરવામાં નહીં આવે તો પરિસ્થિતિ કંટ્રોલ બહાર જાય એમ છે. ત્યારે પાલિકા ક્યારે એક્શનમાં આવી ખાડામાં ભરાયેલ પાણીનો નિકાલ કરે એ જોવાનું રહ્યું. Himmat Modi, G Express News.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।